હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં Jay Rajal Studio માં. તો આજે આપણે આવી ગયા છે પાણીના પ્રલયમાં. ઓહો, આટલું બધું પાણી. લાકડા આવે. હાય હાય, જાજુ પાણી આવી ગયું. ત્યાં છેટા રહેજો, પાણીમાં આલા જશો. લઈ લે લઈ લે, પાડ ને. તો જો મિત્રો, બધાને લાગે છે બીક, કોઈને પાણીમાં પડવું ગમતું નથી. હા, અહીંથી આગળ હાલી આપણે. ક્યાં જલ્દી આંખ ને. આ ગાડી વચ્ચે કોણે પાર્કિંગ કરી? સાઈડમાં રાખો ભાઈ. આવી આઈની છત્રી ક્યાંથી આવી? ચલો પેલા આગળ આને જવા દઈએ, ખબર પડે પાણી કેટલું ઊંડું છે. એક છત્રીમાં ચાર પાંચ, बहुत नाइंसाफी है। देखो इस बच्चे को। હમ આ ક્યાં આવી ગયા? ઓ ગામમાં. ઓલો તો ભાગી ગયો. ત્યાં જલ્દી આય. હાય કઈ કઈ કઈ, જલ્દી ચલાવ. હમ માંડવો શેનો નાખેલો? હા, કોઈ છે નહીં. ભલું કરજો પીર બાપા. એ હમ હું જોવે? લાય, અરીસામાં દેખાઈ ગયું, મેં શર્ટ નથી પહેર્યું. શર્ટ પહેરવાનું તો હું ભૂલી જ ગયો તો ઘરેથી. હે, આ ઘરે જો ફુવારા થાય છે. આ ભાઈ, હારું મેં રેનકોટ પહેર્યો, પલાળી જ દેતા છોકરો તો.
હે, આ ગાડીમાં છત્રી નો રખાય તમારી છત્રી કાગડો નથી થઈ જાતી? અમારી છત્રી કાગડો થઈ જાય. આહાહા. પાણી પાણી પાણી, નાની લાખાવાટ નથી જવું, પાછા ભાગી જાવ. જાજુ પાણી હતું. એ ઓલા ભાઈને ઉડશે. ભલું કરજો પીર બાપા, બીજી વાર દર્શન થઈ ગયા. દેખો આપણા દેશી જુગાડ. હે, આને તો દેશી જુગાડ પણ નથી મળ્યો. આકને આટલું બધું ધીમું ધીમું કામે ચલાવે? જો આ છે અમારે શંકર ભગવાનનું મંદિર. ચેતવણી છે છતાં પણ જાવું જ છે બધાને.